મોટી ટ્રેન દુર્ઘટના. અમદાવાદ તરફ આવતી સાબરમતી એક્સપ્રેસના 22 ડબ્બા પાટા પરથી ખરી પડ્યા. મોડી રાત્રે લગભગ 2:30 વાગ્યાના અરસામાં એક મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ હતી. ગાડી નંબર 19168 સાબરમતી એક્સપ્રેસના 22 ડબ્બા પાટા પરથી નીચે ખરી પડતા હાહાકાર મચી ગયો હતો. આ દુર્ઘટનામાં ભીમસેન ખંડમાં ગોવિંદપુરી સ્ટેશન નજીક સર્જાઈ હતી. ડ્રાઈવરના જણાવ્યા અનુસાર, પ્રથમ દ્રષ્ટિએ બોલ્ડર એન્જિન સાથે અથડાયો હતો અને એન્જિનનું કેટલ ગાર્ડ ખરાબ રીતે નુકસાનગ્રસ્ત થયું હતું, જેના લીધે આ ઘટના બની હતી. અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. આ ટ્રેન વારાણસીથી અમદાવાદ તરફ જઈ રહી હતી. ઘટના સ્થળે રેલવે કર્મીઓનો સ્ટાફ દોડી આવ્યો તો ઘટનાની જાણ થતાં સ્થાનિકો પણ મદદ માટે દોડી આવ્યા હતા.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.